ખેડૂત મિત્રો, કપાસના અને રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે, છતાં પણ તેની અસર અત્યારે કપાસ બજાર ઉપર નહિવત રીતે જોવા મળી રહી છે. આપણે જોયું કે 24/1/2025ના રોજ ન્યૂયોર્ક cotton વાયદા, જેમાં આપણે જાણી લઈએ કે કઈ કઈ સ્થિતિમાં બંધ થયેલા છે. માર્ચ 2025નો 0.14 જેટલો વધીને 67.61ની આસપાસ બંધ આવેલો છે. મે 2025નો વાયદો પણ 0.13 જેટલો વધીને 68.67ની આસપાસ બંધ આવેલો છે અને જુલાઈ 2025નો વાયદો 0.13 જેટલો વધીને 69.77ની આસપાસ બંધ આવેલો છે. આની અસરને લીધે આપણી રૂની ગાંસડીનો વાયદો પણ એમસીએક્સ cotton કેન્ડીનો માર્ચ 2025નો 370 રૂપિયા જેટલો વધીને 54,690ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આ શુક્રવારના રોજ વાયદા બંધ થયા ત્યારની સ્થિતિ છે. સોમવારે ખુલશે અને આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી વિડીયો બનાવીને માહિતી આપશું કે આ પરિસ્થિતિએ અત્યારે અથડાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી કે અમારા વિસ્તારમાં તો કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ઘરે બેઠા ગામડે બેઠા 1400 રૂપિયા, 1420, 1450ની આસપાસ જ ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ટૂંકમાં મોટાભાગના ખેડૂત મિત્રો ઘરે બેઠા 1460 અને 1480માં વેચાણ કરી રહ્યા છે તેવી જાણકારી અમારી પાસે છે. બાકી ગઈકાલે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક પ્રગતિશીલ ખેડૂત સાથે વાતચીત થઈ તો તેમણે કહ્યું કે મારો કપાસ આજે એટલે કે ગઈકાલે 1510માં ઘરે બેઠા માંગી રહ્યા છે, પરંતુ મેં હજી વેચાણ નથી કરેલું. આવી વાતચીત છે તે અમને કણકોટના પ્રગતિશીલ ખેડૂતે જણાવી હતી. તો તમારા વિસ્તારમાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે અને જાણકાર ખેડૂત મિત્રો કોમેન્ટ કરો કે આવનારા સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે તમારું પોતાનું મંતવ્ય તમે જણાવી શકો છો. મને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ 1600 ક્યારે થશે? હવે ખેડૂત મિત્રો, તેની રાહમાં મેં પણ અત્યાર સુધી કપાસ સાચવેલો છે. આપણે આશા રાખી કે આ વર્ષે કદાચ સીસીઆઈનું જોર ખરીદીમાં ઘણું છે એટલે કંઈક આગળ જતાં થશે તેવા ખ્યાલે અત્યારે મેં પણ કપાસ છે તે સારા ભાવની આશામાં સાચવેલો છે. ટૂંકમાં તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી કે બીજા કોઈ પણ વિડીયોને આધારે તમારે નથી લેવાનો, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.